મારી દીકરા વીરમા મોભર મારી ચારેનો હવે મહારાજ પન્ના બનાવીએ, મોગરાના નાગનો નાગર વેલનો બનાવીએ. હાથ તારા ગળામાં નાખી તને માથે નવ ફોકું બાંધી તને હાથમાં રૂપેરી ઊભો આલી તને ગાદી પર બેહાડી તને ગાદીનું રાજ આલે તો ઠીક પડ્યું મારી ચારેના નો.
મારી ખારિયા પાટણે મારે મારી બંજારના બાવન તલવારા કદના રે કદમાજે આવો.
મારા જાયરાના મોડવે ધાબો વાજી રહેલો ડાકને નમા જમણી ઘોડા ભૂગની પર ભાયો જાયરાના મોડવે ધમકને ધીમક વાજી રહેલું નભે ફરકણાની નાત તેડેલી મૈવાનિયા ટોનિયા હજવાનિયા મય ખાઈ પીન હોઈ જનારા મય લાઈ ઝારવાળા મય દારૂડિયા ફીડે મય જરી જરી વાતમાં વળવા વાળા ભેગા થઈ ગયા. મારા જાયરાની ગોમાં 6 લાખનો છેડો પહેરેલો, 6 લાખના છેડાની ઝૂંપડી ચપટીએ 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 મારા અવાજ છે લોકો છે. સિંદૂરી પોથી પાડીને પોથી સિંદૂર ભરેલો, આ ખૂણા ખૂણા આપણું ફેરવી નાખેલું, કપાળ પીલેલું. એક હાથ में રૂપેરી ઉકો ઝાલેલો, એક હાથ में રેશમી રૂમાલ ઝાલેલો. મારા જાયરાના મોઢે બેઠેલી રમકારો મારે જાયરાના જવાનિયા એક તાર્યું ને તાર્યું જોઈ રહેલા. ઓ હો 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 જાયરા, છ છ તારી રૂને વર્યાના ફરમો.
ધન છે તારી હાડી વિખેડી રૂપિયા દેજને આલેના પરપોણ છ કન્યા કે ડોંગર 5 વરાની ઝૂંપડીએ મારા નઠલીયા બોરા બરા મેલી દીધેલો. જોજો મારું આવતું ડેરું, જોજો મારું નમૂના નોખું દેરું. ચમ મારી નસણીના વાસોડા આવતું નહીં, ચમ પેલી જાયરાની ગોમતના પડતી ખાઈ જતું નહીં, એટલો બધો બરાબર મેલેલો.
રમેશ મારી વસ્તીનું છે. મારી બાબે લખડી આયા રે ઓ મારી માતા આવો રે ઓ મારી માતા.
મારા ખારી ખારી મચ્છીનું શાક ખાધેલું, મય મચ્છીના પોટા ખાધેલા, મય માવઠાના રોટલા ખાધેલા, મય થોડો ઘણો દારૂ પીધેલો. અને ડોંગર માતા મૈયારું કાઢે, ડોંગર લાલ્યો ઠેમર પડી રહેલો, બહારથી હવા બાર બારો પડી રહેલો. ડોંગર હૈણાથી હકત ભેમા પશુ ઉપારેલો રે મનાયો. બેનો આ લાલ્યો ઠેમર માછી છે, એને જગાડો, એની કાચી નિંદ્રાથી જગાડો, બેનો એની ભોળી નિંદ્રાથી જગાડો. એનું સિંદુરિયું નામનું છોડાવો, નગર વાડીનો ટીપાવો બતાવો તો આપણે મોડાવા મોડાવા સાવ સોનાની બંગડીઓને અર્પણ કરજો જીએ. ડોંગર લાલ્યો ઠેમર રહીને બોલા મારી દેવીઓને. ડોંગર હૈણાદી હકત મેમા પશુ ઉપાવે બોલા મા દીકરા લાલ્યા ઢીમર વપર મારી ચારેનો વ્યા. જો કદી તને તો તના મારીએ પણ 900 ઢીમર મારી મહિમો ઉમી મહિની દેવીઓ નોમ ના ધરાવતા જઈએ તો અટકળ વાળીના ઢીમામાં દેવીઓ આયુ આયુ થઈ ગઈ.
એ નવડું છોડો ડીમરા રે, નવડું છોડો ડીમરા, નવડું છોડો ડીમરા રે,
દરિયાના મઢોણ મહારાજ બેઠાનો બોધેલો કસ્તુરીનો ખડકેલો, એનો પીર્યો પીતાંબર પહેરેલો, એની રોણીના ને એનો વજો પડેલો.
વાણના કાકવે બેહી વરાપ કરી કેલણ લડી રહ્યો. વાંકર ગરુડ પંછલી જોઈ કેવા લાગી કે બાપરે બાપ, મારો ગરુડ મારી જોડે ઘડીક વાર નહીં બોલતો જ મને જેટલો બધો બધો થાય. તો દરિયાના માન મેં મેઢાનો બોધેલો કસ્તુરીનો ખડકેલો એનો પીર્યો પીતાંબર પહેરેલો ને રોણીને એને કેટલો બધો હશે. તો આ દરિયાના માન મેં ગોરો વરાપ કરી લડી રહ્યો છે. ગરુડ આયો, આવ સોના મોતીનો ચારો લઈ ડાબી બોલાવા જમણી ફરી જાય, જમણી બોલાવા ડાબી ફરી જાય. મારી ગરુડ પંછલી તને કોણે ખોટું મન્યું મને ગરુડ ન કહીએ. કોઈ ઊંચી વાંચે જોયું તેના વાંખના રોશન તારું, કોઈ જીભ લાઈ હોય તેના જીભના ખોથા વાળું. વાંકર ગરુડ પંછલી રહી કેવાલાજી, મારા સ્વામીનાથ જો કદી આટલો બધો ભાવ હોય તો વાણના કાકવે બેહી આ વરાપ કરી રડી રહેલો છે. મેઢનો બોધેલો કસ્તુરીનો ખડકેલો એનો પીર્યો પીતાંબર પહેરેલો એની રોણીને કેટલો બધો હશે જે વાણના કાકવે બેહી વરાપ કરી રડી લીધો છે. ગરુડ લઈ કેવા લાગ્યો કે વપર મારી ગરુડ પટલી તો ઘડીના ઠંડા ભાગમાં દરિયાના મટાણ મેનો મેળાપ કરાવવાના જેવું તો ધીક પડ્યું મારા ગરુડના નોમને. ભેગો થઈ ગયો વનમાં કે જોગણી ચાર કકડ દૂધ લે કે ચાર કકડ દૂધ હાલ કે મને વર્યાનો વચન આલતી જા. મારા ધનુને 86 કરોડ મારી ખાઈ ગઈ ભયા છે, એનું વ્યાજ લઈ લેવું કે વાંગર રહીને કહેવા લાગી કે જવા દે દઈતા, 86 કરોડ ઢળી ગઈ છું તોય મારી છેલ્લી બોહારી નહીં પહોંચ્યા કે કાકા મારા જેવો કોઈ પૂરી તના સખી મરદ મળ્યો નહીં કોઈ કે એવા બચારા બાપરા તો કોઈ ખાઈ ગઈ તું કે, પણ મારા જેવો કોઈ સખી તના મળ્યો નહીં કે ચાર કકડ દૂધ હાલ કે ચાર કકડ દૂધ લે મને દૈતને વર્યાનો વચન આલતી જા કે. વાંગર કેવાલાજી માં કે મને દુધારીને દૂધ ચડાવનારો મળે, મને હુરેને હુર પણ ચડાવનારો મળે તો જરૂર તને વર્યાનો વચન આલું, તને જરૂર વર્યાનો વચન આલું. વાંગર મહારાજ મનમાં ડાફોર્યું માર્યું. આ રીતે ચૈતર મહિનાનો દાડો પડી રહેલો, ઘણો તાપ પડી રહેલો, મય મકોડાના માથા ફાટી જાય એવો તાપ પડી રહેલો. વનમાં ડાફોર્યું માર્યું, માનો હોકર હોકડીને આવે હેડ્યો આવે. પડિયાજી પાઘડી માથા મેલેલી, રૂપાની વાટી ઝાલેલી, આ તેમનો નાક ખભે ભરવેલો. મય હોકડી ના રાખે રાત દરબાર લોકોએ હેરાન કરેલો. મય પૈસા તો થોડા આલેલા, મય ખોલ પોટ મય ચોપડા મય ઓથડા ભરેલા, માછો વગડે હકર હેડી યારે.
જવા દે તો માથા ખંચેરતો ખંચેરતો આવે. આ વાર ને પેલી વાર મળતો આવે. માની નજર પડી, લાય અમારા હકને બોલાવા દે, દુધારીને દૂધ ચડાવે, મને હોરેને હોર પણ ચડાવે તા દૈતના વર્યાનો વચન આલ્યું. વાંગર માએ ટોકો કરી બોલાવા માંડ્યા.
ઓ દીકરા હકાર,
મારી આજવાડી જોડા આ દૈત માના વર્યાનો વચન મોગા માના મનમાં ધન પહોંચેરી લેવડાવા કે વાંગર આછું પાછું હોભરવ્યું ના હોભરવ્યું, બે ફોટ બે ફોટ હેડ્યો. વાંગર રહી લાય મારા હકના ફેરવાનો ટોકો કરવા દે કે
ઓ દીકરા હકાર,
મારી આજવાડી જોડા આ દૈત મના વર્યાનો વચન મોગા વાંગર આખી રાતના પવાલા પવડાઈ પવડાઈ હેડ કઈ નાખેલો દારૂ બધો ઉતરી ગયો. માના ઘર જોડીને આઈને ઊભો રહ્યો વાલા.
ઓ મા તને ચમ બોલાયો? મારું શું કોમ પડ્યું દેવી?
મા દીકરા હકા મને દુધારીને દૂધ ચડાવ, મને હોરેને હોર પણ ચડાવ. રાતડિયા રણના નાકા ના વર્યાનો વચને આલુ, મને ધન પંછેરી લેવડાવવા કે આજકાલનું પારોલ્યું કે
ઓ માં,
હું હાથ તરત હોય દરબાર લોકોનો જાગર કહેવાય, મને એકનું બે કહેતા આવડે નહીં. હું ઘણા દાડાનો થાચી ગયેલો છું, ઘણા દાડાના ઉજાગરા છે. મહિમા સાવું તો મળે નહીં. આખી રાત દરબાર લોકોએ મને હેરાને બહુ કર્યો છે, તને સી રીતે દૂધ ચડાવું? મા દીકરા હકર એટલું બોલ ત્યારે પાદરી મખા ધુદરી દેખાતી વકરાડ જોગણી, તું 14 ભવાની ધણિયાણી, હું નહીં જાગું તારો વૈના વૈણીનો ઘાટ બાંધેલો અમરથા જતો રહે. તું નહીં જાગું તારા છન્નુને 86 કરોડ ખાધેલા દૈતના અવર્થા જતા રહે. તું નહીં જાગું તો ધરતીનું બાંધેલું રણના થારું અવર્થા જતું રહે. એટલું બોલ કરીને ઠંડા ભાત માયા દૈતને વર્યાનો વચને આલ્યા બનાર્યો તો ઠીક પડ્યું મારી આજવડી રણો નામ.
એ દાના મારો મારી જોગણી રે,
મામા.
એ અડપાર મને માં મારી ગંડારની દેવી મારી મને પારને માયા લગાડી તને ચમકડ વાપરી આયો. મને પાને માયા લગાડી તને ચમકડ વાપરી આયો, ચમકડ આનો રાજ વાપરી આવ્યો દેવી.
મારી નારણી દેવી મારી, તને ગડા વાપરી આયો, તને સોનાની ભીડ વાપરી આવી. મને આવા બાર બાર દાડા મરણ પાળના તમારા પૂર્ણ મરણ પાને આવું કરવું હતું તો બાર બાર દાડા મારા સતરંગ નતો રમવો. મને આવો કરવો હતું તો મારો રૂપાનો તાજવડાનો ગોળાનો નતો કરવો. વાદરાને વાંચો નથી આલવી, વાજિયાને પુત્ર પાડ્યા તો બંગારો દેવી. મને આવો કરવો હતું તો મારે નમ છે લાકડી મેલી જીભના ખોદે, મારી નવસોની લાકડી જીભના ખોદે મેલી માં 3200 વાળ નતો લાવો દેવી. નારાયણ દેવી માં, મને રતાડને માયા લગાડી. તમે તને ગાડા વાપરી આયો, તમે તને સોનાની ભીડ વાપરી આવી. મા મારી અળપાની જેવા ચીકા પણ પડી ગઈ માં, મને ગણનારને દેવી મારી. ગાડા વગલી આયો, ગાડા વગલી આયો. કાકોડાનો બુઓ, કાકોડાનો બુઓ. મારો લખા ભરાયો બારિયા વકીલને મારો.